હલો, એ આજે પ્રધાન બોલાવે પ્રતાપી આવજે રે. હજે પ્રધાન બોલાવે પ્રતાપી આવજો રે. આવો રાજને દરબાર, આવો આપણે દરબાર, પ્રધાન બોલાવે પ્રતાપી આવજે રે.
એ આજે ભવાની માતા રે મારી માવડી રે. એ આજે ભવાની માતા રે મારી માવડી રે. એ માતા લાગો તને પાય, માતા લાગો તને પાય, ભવાની માતા રે મારી માવડી રે. એ આજે ધરતી માતા રે મારી માવડી રે. એ આજે ધરતી માતા રે મારી માવડી રે. એ માતા લાગો તને પાય, માતા લાગો તને પાય, ધરતી માતા રે મારી માવડી રે. એ આજે ઉગતા સૂર્યને પ્રતાપ નમન કરે. એ આજે ઉગતા સૂર્યને પ્રતાપ નમન કરે. નમન કરે વારંવાર, નમન કરે વારંવાર, ઉગતા સૂર્યને પ્રતાપ નમન કરે. આજે કેડે કટારી અંગે જમર પેરા. આજે કેડે કટારી અંગે જમલ પેરા. હાથમાં સિરોહી તલવાર, હાથમાં સિરોહી તલવાર, કેડે કટારી અંગે ધમાલ પેરા.
હા પટુ હા, હા પટુ હા.
આજે કઈ કઈ નગરીનો હું તો રાજકુંવર. આજે કઈ કઈ નગરીનો હું તો રાજકુંવર. સુરે હોય મારા નામ, સુરે હોય મારા નામ, કઈ કઈ નગરીનો હું તો રાજકુંવર. આજે ગઢરે પિંગલનો હું તો રાજકુંવર. આજે ગઢરે પિંગલનો હું તો રાજકુંવર. પ્રતાપ હોય મેરા નામ, પ્રતાપ હોય મેરા નામ, પ્રતાપ હોય મેરા નામ, ગઢરે પિંગલનો હું તો રાજકુંવર. આજે પ્રધાન પ્રતાપ આવ્યા રે. આજે પ્રધાન બોલાવે પ્રતાપ આવ્યા રે.
હા પ્રતાપ, હા હા પ્રતાપ, હા.
આવ્યા રાજને દરબાર, આવ્યા રાજને દરબાર, પ્રધાન બોલાવે પ્રતાપ આવ્યા રે.
આવ્યા રે, આવ્યા રે.
કહો પ્રધાનજી, અત્યારે રાજમાં બોલાવવાના કારણ?
હું આવી યારે, તમે 20 વર્ષ પેલા આવી યારે, અત્યારે થોડા આવ્યા. હરક પદુડું બાપ દીકરો આમ જ કરો છો બે. હાલો તમારા બાપા બોલાવે. આવા હું લખણ? જો આ તાર બાપા છે, બાપુજી આ તમારો દીકરો છે, જોઈ લ્યો, ભૂલમાં બીજો નથી આવી ગયો ને કોઈ. ઉભા રહો. ના લાગે જ છે તમારા દીકરા જેવો છે.
અરે પિતાશ્રીના ચરણોમાં પુત્ર પ્રતાપના નમન છે. કહો પિતાશ્રી, અત્યારે રાજમાં બોલાવવાના કારણ?
અરે બેટા પ્રતાપ, પોકરણગઢથી કોઈ ભૂદેવ આવ્યા છે. પોકરણગઢના રાજા અજમલે તેમની દીકરીના લીલુડા શ્રીફળ લઈને એ શ્રીફળ તમારે ઝીલવાના છે બેટા.
અરે ને પિતાશ્રી, એ તો કદાપી નો બને. પોકરણગઢના રાજા અજમલ સાથે 20-20 વર્ષના વેર, 22-22 વર્ષના બોલા છે, માટે આ શ્રીફળ પ્રતાપ કદાપી નો સ્વીકારે.
અરે બેટા, વેર ઝેરની વાત ન કરો, પેલા શ્રીફળનો સ્વીકાર કરો. દીકરી લેશું અને પછી વેર પણ લેશું, માટે શ્રીફળનો સ્વીકાર કરો.
અરે હા પિતાશ્રી, નથી જેની જનેતાએ જણે એવા કે આ પટિયાર સામે ટકી રહેવા માટે લીલુડા શ્રીફળ ઝીલવા તૈયાર છું.
બાકી બાપ દીકરાથી પાપડ ભાંગે એમ નથી. ઓલો આમથી ગોળા ઠોકે ને ઓલો આમથી ગોળા ઠોકે. હમણાં એટલું બધું બળ એટલું કર્યું, મને એમ જો બાપુને ગાદીએ ઉતારીને આને ગાદીએ ચડાઈ દઉં. આટલું બળ વાડીએ કરો તો બે મણ કપા વધુ આવે.
અરે પ્રધાનજી,
આવીને આવીને આમ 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 ઠૂઠું લઈને ક્યાંકથી આવે. દાંત કાઢો માં.
હે પ્રધાનજી, આજ તમારા કુંવર છે?
જે ના ના એમરો ડેરીનો ભૈયો છે. આમ હરખો ઉભો રે
એમને પ્રધાનજી મારે પૂછવું તો પડે ને.
તો એમ નહીં તો કેમ?
અને આવીને ક્યારના બગડા સટી હું બોલાવે છે, આમ છે ને તેમ છે ને, એક તો કઈ થાય એમ તો છે નહીં,
એ બગડા સટી જ બોલાવે. એ પેલે એ તો કઉ છું, આ બાપ દીકરો પહેલેથી આમ જ કરે છે.
તો આવા રાજમાં તમારે રહેવાય જ નહીં.
પણ એવું જ નથી, પગાર આપે તો જાવ ને.
ભૈયા મારી હારે.
ન્યા હું લોટ માગવો
અરે હું માગીશ ને તમે ખાજો,
તો ભેગું થઈ જાય. તો કાલ સવારમાંથી વહી આવું.
શીખવો નહીં ત્યાં સુધી હું શીખવાડ દઉં પછી તમારે માગવાનું.
હા, ત્યાં તો હું ભાગી ન જાઉં, પછી હું ઘરનું ન ચાલુ કરું, હું તમારી ગુલામી કરું પછી વાત કરો.
અરે ગુલામી નથી કરો, આપણે બે હારે જઈશું.
હું માગું ને તમે ખાવ ને, પછી તો આપણે બાયડી છોકરાને ન ખવડાવી.
એમ નહીં પ્રધાનજી, હું થોડુંક ચેક કરી લઉં તમારા મૂર્તિયાને.
ચેક કરો, ઉભા રહ્યો, હાલવાનું એમ નહીં કરવાનું.
લે મારે મૂર્તિઓ તો જોવો પડે ને, મારે દીકરી દેવી છો
અમારે દીકરો દેવો કઈ દીપડો નથી દેવો. આ બધું made in China piece, furniture નીચે આવે
એટલે વિખાઈ જાય એટલે. અરે પ્રધાનજી તમારા મહારાજને કહો ભૂદેવને મૃત્યુ પસંદ આવી ગયો છે.
જી, હું કહું હે તમને અમારો મુહૂર્ત પસંદ આવી ગયો?
એટલે મન
હું વાત કરો,
એમાં હું મારે થોડું વધારે રખડવું નહીં.
ગમી ગયો તો બહુ સારી વાત કહેવાય. મને બાપુનો થસોડો હારો ગમતો નથી. બાપુ ગોર દાદાને આપણો કૂતરો, ઓલો કૂતરો હું કુંવર પસંદ છે.
તો પ્રધાનજી ભૂદેવને કહો લીલુડા નારિયેળ ઝીલાવી દે.
ભાવ હારો આવશે, વેચી નાખ્યું. હાલો ને, અરે પગાર થઈ જાય મારો 12 મહિનાનો. દાદા તોફા દે દો ઇસકો, તોફા કબૂલ કરો.
અરે આ તરોફા નો કહેવાય
હવે ભાઈ અમારા ત્રોફા જ કહેવાય, બાકી હોય એને. આઈ એમ વાંઢેશ આપે. અરે બોલો જમણો હાથ આપ ને ભાઈ. અરે
પ્રધાનજી.
જી
આ તમારા કુંવરનો હાથ એટલો બધો ધ્રુજે છે કેમ?
તે ભાઈ ધ્રુજે ભાઈ પહેલી વાર છે, કઈ તારી જેમ ત્રણ ત્રણ વાર લગ્ન નથી કર્યા એને. પહેલી વારમાં આમ જ થાય.
એવું હોય
હા તું મારા લગ્નમાં આવજે, જોજે હું તો આખો ધ્રુજઈ.
કેમ લાગે? મોકો આવશે?
હે આવે જ ને, તને જ બ્રાહ્મણમાં કહેવાનું છે, કારણ કે તું બ્રાહ્મણ ને ભંગારી બે એક હારે ખરો. ચાલુ કરો, હાલો. દાંત કાઢ મેલા
એ લીલોડા નારિયેળ જીલો પ્રતાપ વીરા, લીલોડા નારિયેળ જીલો રે. એ ભૂદેવજી લાવે એમ જીલો પ્રતાપ રાય, ભૂદેવજી લાવે એમ જીલો રે. ભૂદેવના માન તમે રાખ્યા પ્રતાપ રાય, ભૂદેવના માન તમે રાખ્યા રે. એ જીલો તો જમણે હાથે વીરા મારા, જીરો તો જમણે હાથે રે.
ઉભરે, મને તો લેતો જ આવે,
એ પ્રધાનજી,
મારે ઓલા નારે જ આવવું છે.
આ કુંવર કેમ એમ ધોડવા માંડ્યા?
હરખ નો હોય. હવેથી શેરવાની નો ઓર્ડર દેવા જો ને, હું હમણાં પાછળ તમે તમારે મારું ભેગું કરું જો.
એટલે તમારે શેરવાની પહેરવાની, હવે ભૂંડા લાગશો.
તે લેવાની જ હોય ને. હવે ભૂંડા હું લાગે અને બાપાના લગ્નમાં એણવર હું જોતો ને છોકરાના લગ્નમાં એણવર હું થાય. આના લગ્નમાં સફારી પહેરી હતી, તો સફારી નો રિવાજ હતો. હજી પડી છે સફારી, ફાટી ગઈ સફારી.
પ્રધાનજી, તમારા મહારાજને કહો ભૂદેવ શ્રીફળ ઝીલાવી દીધા, હવે કઈ કામ હોય તો કહો, નકર હું ઘરે જાઉં.
હું કહું
દક્ષિણા કઈક હારી આપી દો એટલે હું યો જાઉં.
હાકર ખાવી
હા કર તો મારે ઘરે ગોડાઉન ભર્યા. દક્ષિણામાં તમે બધા હા કરો તો આપો છો, પૈસા કોઈ આપતા નથી કઈ.
તે પછી જે હોય દે. તમે તો રોજ રોજ આવો
વાત તો બહુ મોટી મોટી કરો,
તો કરવાની હોય વાતો કરવાની, કઈ ટેક્સ નથી લાગ્યો. બધાય ફાંકા મારે, હુંય મારું.
તમે વાત કરો, અમે સપના મોટા જોઈ લેવી.
બાપુ હવે કઈ કામકાજ હોય તો કયો, ને કે દાદા જવાની રજા માગે.
તો પ્રધાનજી, ભૂદેવને કહો સારામાં સારા વિઘ્ન વગરના મુહૂર્ત જોવડાવો, દેશ વિદેશ કંકોત્રી લખાવો અને ગણેશ સ્થાપના કરાવો.
હમ બરાબર છે, બરાબર છે. ઓલું મોરલા વાળું ગીત ગવરાવાનું? દાદા ત્રણ કામ કરવાના છે.
એટલે બધું મારે જ કરીને જવાનું છે.
બ્રાહ્મણ તમે સૌ તમારે જ કરવાનું
એમ નહીં, તમારા રાજમાં કોઈ રાજગોર નથી તો ક્યાં ગયા?
હતા. વયા ગયા, ઓફ નથી થઈ ગયા, ગામ મૂકીને વહી ગયા.
એટલે ઓફ થઈ ગયા.
કારણ કે અમારા રાજમાં ઉંદરડાય ગળા ફાહા ખાય.
તો મારે ક્યાં કોઈ બહુ વિચારવાનું દક્ષિણાનું?
તમને ગળા ફાહું ખવડાવવાનું જ નથી. દક્ષિણા મારી પાસે પડી છે, હું આપી દઈ ખાનગીમાં તમને.
પાકું?
પાકું જ હોય ને.
એટલે હું શું કામ કરવાનું છે?
ત્રણ કામ કરવાના છે.
કયા કયા?
જો એક તો આપણે લગ્ન સારામાં સારા લાવવાના છે, દેશ વિદેશ દેવી દેવતાને કંકોત્રી લખવાની.
પછી પણ જો એ મને કઈ ખબર ન હોય તમે ક્યાં કરો, હું પેલા મુહૂર્ત જોઈ નાખું, પછી તમે કયો ત્યાં હું મોકલી દઈશ.
હા તો એમ કરો. અને ગણપતિ બાપાને બેહારવાના છે આપણે. વિઘ્ન હરતા ગણપતિ બાપા મોરિયા.
વાંધો નહીં.
હું અહીં બેઠો.
એ આજે પેલા પાના રે ગુરુદેવ ફેરવે રે રોલા, એ આજે પેલા પાના રે ભૂદેવ ફેરવે રે રોલા, એ જે પેલે પાને લગન હોય જો, આજ પેલે પાને વિછોડો બેસિયો રે રોલા.
અરે ભૂદેવ તો બીજા પાના ફેરવો.
એ આજે બીજા પાના રે ભૂદેવ ફેરવે રે રોલા, એ જી બીજે લગન ના હોય જો, આજ બીજા પાના રે ભૂદેવ ફેરવે રે રોલા.
અરે ગુરુદેવ તો પાના પછી પાના ફેરવો, બાકી લગન તો જોશે જોશે.
એ આજે ત્રીજા પાના રે ભૂદેવ ફેરવે રે લોલા. એ જી ત્રીજે પાને રે લગન હોય જો, એ જી આવ્યા છે સાતમ સોમવાર જો, આજ ત્રીજે પાને લગન આવ્યા રે લોલા. અરે પ્રધાનજી, લગ્નના સારામાં સારા મુહૂર્ત આવ્યા છે. સાતમ કેતા સોમવાર, પૂનમ કેતા પ્રતાપરાય.
બરાબર છે. પાના જ તમે એવા ફેરવતા હતા તો મુહૂર્ત તો હારા જ આવે ને.
અને પ્રધાનજી, આ લગ્નની કંકોત્રી ક્યાં મોકલવી?
જી.
તમારા હગાવાલાને હું થોડો ઓળખતો હોય.
અરે પણ હું એડ્રેસ આપું ને.
ખાલી હું લખીને મૂકી દઈશ, હું મારે દેવા નથી જવાની.
અરે પણ દેવા તમે ન જતા, દેવા તો આમાં 4-5 જણા નવરા છે જો ને મોર બેઠા.
હા તે તમે નામ બોલી જાવ હાલો એટલે લખી નાખો.
જો બાપુના મામા કોણ કે લંકાપતિ રાવણ.
એના મામા છે?
હા, હગ્ગા મામા.
હું વાત કરો?
હા, આજ વાત કરું. પેલી કંકોત્રી એને આપો, બીજી કંકોત્રી બાપુના માસીને, લંકા સુરપંખા, એ બાપુના માસી, એને નાક ને આને નાક નહોતું.
પછી
જોયું ને તમે? આમ જ છે બધું,
વાંધો નહીં, લખી નાખો.
વાંધો રાખવાનો નહીં આપણે.
એ કેસર ચાટી કાંકો તારી લખાવે, એ લખાવી લખાવી ગાય ધોળ કરોડ ધામ, ગણપતિ દાદા શરણે. એ અમાર ઘેરે પર તાપરાયના લગ્ન લગ્નમાં વેલાયા જો. એ આવજો આવજો કાય પૂનમને સોમવાર, લગ્નમાં વેલાયા જો.
એ વંદે દેવ વંદે ગણપતિ લાગો પાય ગણપત દાદા પ્રથમ તમારી સ્થાપના. એ વંદે દેવ વંદે ગણપતિ લાગો પાય ગણપત દાદા પ્રથમ તમારી સ્થાપના. ત્રણે દેવ સરખાય માં ગણપતિના માન ગણપત દાદા પ્રથમ તમારી સ્થાપના. એ ઘીના લાડુ ચાર જમાડો તમને આજ ગણપત દાદા પ્રથમ તમારી સ્થાપના. એ બંને ભાઈ સરખાય માં ગણપતિના માન ગણપત દાદા પ્રથમ તમારી સ્થાપના. એ સર્વા દેવ સરખાય માં ગણપતિના માન ગણપત દાદા પ્રથમ તમારી સ્થાપના, પ્રથમ તમારી સ્થાપના, પ્રથમ તમારી સ્થાપના. પ્રધાનજી,
જી.
દેશ પ્રદેશ કંકોત્રી લખી નાખી, ગણેશ સ્થાપના પણ કરી નાખી.
સરસ. સરસ.
હવે કાંઈ પણ કામ હોય તો કયો, નકર મારે થાય છે મોડું.
ત્રણે ત્રણ કામ પતી ગયા,
દક્ષિણા આપી દો એટલે ફટાફટ હું પોકરણગઢના પાદર જાઉં.
એમ આપણે મોઢું જ થાય છે, મારે હજી ઘણા કામ છે.
તમારે શેરવાની સિવાય શું કામ છે?
અરે પણ લગ્ન ઘરે આવ્યા
અરે મારે તો ન્યા જઈને કેટલા કામ હોય, લાડવા વાળવાના હોય.
ભાઈ તમારે નો વાળવાના હોય.
અરે રસોઈ બધી મારી હાથમાં છે.
કેમ તમે રસોઈયા છો?
રસોઈ નહીં પણ આમાં થોડુંક ફાવે એમ લાડવા વાળી નાખવી.
ખાતા ફાવે
ઈ તો ખાવાના તો હોય ને બનાવી દે
જો આમ ચારે બાજુ નજર કરો, આ બધું મહેમાન ન્યા આવવાનું છે ઉતારાને.
એટલું બધું.
હજી તો ઓછું છે,
એટલે કઈ અમને કઈ વાંધો નથી.
હજી વડીલો તો ઘરે બેઠા છે.
પ્રધાનજી, જો એક વાત કહું તમને, તમારા મહારાજા જો રજવાડું ચલાવતા હોય ને તો એનથી મોટું અમારું રજવાડું છે.
જી કયો ને એક ને બે કયો મને. હા
એટલે તમ તાર જાન છે ને તમ તાર હામટી લાવજો,
તમે ફરી તો
ફરવાનું ન હોય, તમે રાજમાં આવજો.
આ ફાકા હું ઠોકો, આ કુર્તું તો બીજાનું દાબ્યું છે. અરે માગણ
પ્રધાનજી, એમી છવી કે કોણ અમારે માગવાનું જ હોય.
માગણ છો ને કોકના કપડાય માગી લ્યો તમે
એ તો હું અહીં કપાઈને મારે માગવા પડ્યા, નકર આનથી હારું મારે પાસે છે.
તો પછી
મલ્ટી જો આવું જ છે મલ્ટીમાં.
એમાં નજર નહીં નાખવાની, આપણું છે, એ મારું છે.
પ્રધાનજી, હવે કાંઈક પણ કામ હોય તો કયો, નકર ફટાફટ હું ઘરે જાઉં.
જી
પછી
હવે કાંઈ કામ નથી, આ બધા અહીંયા આવવાના. આપણે જો મસ્ત નો ઉતારો બારોબાર રાખજો, આપણે પૈસાનો વહીવટ સમજી લેવું.
દક્ષિણા ન્યા આપશો?
અરે ન્યા બાકીના આપે અત્યારે ટોકન પેટે હું તમને આપું છું, અત્યારે આમ નારાજ કરીને નહીં જવા દઉં.
ટોકન કેટલા 5-10 હજાર આપશો?
અરે 10
10?
હા, તમારે મૂંઝાવાનું જ નથી થતું.
ગૂગલ પે કરજો ને.
ગૂગલ પે નો હોયેલા ભાઈ, રોકડા લઈ લેવાના.
તો આપો તો ખરા.
રેડ પડે આમાં પાછી જાજા પૈસામાં.
એટલે ખાલી 10?
અરે પણ 10 કઈ ઓછા નથી હો. આની વેફર આવે, વેફર.
પ્રધાનજી, હું તો 10,000 નો વિચારતો હતો.
વેફર ખાઈ લ્યો ને અત્યારે તમે.
મેં તો તમે ખાલી 10 કીધા ને તો મેં તો કેટલું વિચાર લીધું. મેં કીધું ન્યા રાજમાં જઈને સારા કપડા લઈ લે ને આમ ને તેમ ને બૂટ ને.
અરે હું બધું લઈ દે એમને, જો હું ઓર્ડર દેવા જાઉં ને એટલે તમને અહીંયા ડાયરેક્ટ બોલાવી લે.
આ વાંધો વાંધો નહીં.
તમને બારોબાર થેપી દે.
એક 501 રૂપિયા જય વાડી વાળા દાદાની જય બોલવાની છે. બધા ફરજિયાત ઊંચા હાથ કરીને જય બોલજો. બોલીએ વાડી વાળા દાદાની. યાદે પિંગલગઢ છોડીને ગુરુદેવ હાલિયા રે. એ જાવો મારી પોકરણ ગઢ મોજાર, રાજને છોડીને ભૂદેવ હાલિયા રે.
અરે પ્રધાનજી, ભૂદેવ ગયા એને ઘણો સમય વીતી ગયો, કોઈ સમાચાર નથી, માટે ભૂદેવની તપાસ કરો.
હા મહારાજા. અરે મહારાજા, ભૂદેવ આવતા જ જણાય છે.
અરે મહારાજા, તમારા શરણની અંદર ભૂદેવના નમન છે મહારાજા. તમે જે મને કાર્ય સોંપ્યું હતું ને મહારાજા, એ મેં પરિપૂર્ણ કર્યું છે.
અરે ભૂદેવ, કહો, આજ મારી દીકરી લાડકડી સગુણાના તમે કયા રાજમાં શ્રીફળ લાવ્યા ભૂદેવ?
અરે રાજાન, દેશ ફર્યો પરદેશ ફર્યો, ક્યાંક રજવાડું સારું હોય ને તો કુંવર સારો ન હોય. કોઈ જગ્યાએ કુંવર સારો હોય તો રજવાડું સારું ન હોય. પણ મહારાજા, ફરતા ફરતા પિંગલગઢ નગરી આવ્યો. ત્યાંના રાજા પઢિયાર, રજવાડું પણ સારું હતું, કુંવર પ્રતાપ પણ સારા હતા. મહારાજા, બેન સગુણાના લીલુડા શ્રીફળ હું ત્યાં ઝીલાવીને આવ્યો છું.
અરે ભૂદેવ, બહુ સારું. સાથે શુભ સમાચાર શું લાવ્યા છો ભૂદેવ?
અરે રાજાન, લગ્નના મુહૂર્ત સારામાં સારા એવા છે. સાતમ કહેતા બેન સગુણા, પૂનમ કહેતા પ્રતાપરાય. મહારાજા, લગ્નનું બહુ સરસ સારું મુહૂર્ત આવ્યું છે. ચાલો આપણે માંડવડા રોપી નાખીએ.
બહુ સારું ભૂદેવ.
હા.
રે લગનનો માંડવડો એ રોપ્યો ને રાત રાઢી.
એ બેની બાનો માંડવો રોપ્યો ને રાત રઢિયાળી. એ બેની તારા માંડવડે ગોરદેવ હોયા, બેનીનો માંડવ રોપિયો.
એ બેની બાનો મંડપ રોટોની રાત રઢિયાળી. એ માંડવે ભરી સભા જોને રે હોયા બેનીનો માંડપ રોપિયો.
લાડકીના મંડપ રોપિયા, લાડકીના મંડપ રોડા રોપિયા.
હાલ હાલ.
અરે પ્રધાનજી, ઉતારાની તૈયારી કરો, હમણાં જાન આવતી જ જણાશે.
હાલ હાલ. જય ભક્તિધામ રામામંડળ આજ રમતો રમતો બેન સુગના લગ્ન સુધી ભૂગ્યું છે ત્યારે તાલુકો બગસરા, જિલ્લો અમરેલી અને ગામ જૂના વાઘણિયા ગામની અંદર સરસ મજાનો રામદેવજી મહારાજનો આશ્રમ છે, ભક્તિધામ ગૌશાળા છે. આ મંડળ સુરતની અંદર છેલ્લા 17 વર્ષથી મિત્રો ચાલે છે. જૂના વાઘણિયા ગામની ગૌશાળાના લાભાર્થે જે પણ કાંઈ ફાળો થશે તમામ રૂપિયા જૂના વાઘણિયા ગામની ગૌશાળા અંદર વાપરવાના છે. જ્યાં તમને મજા આવે ત્યાં તમે તમારે દેજો. અહીંયાથી અમારા બે સભ્ય તમારી સમક્ષ નોટબુક લઈને આવશે. જે ભગવાને આપ્યું, ઈશ્વરે આપ્યું હોય, માં ખોડિયારે આપ્યું, રામદેવજી મહારાજે આપ્યું હોય તો બુકની અંદર લખાવજો. અહીંથી બે સભ્ય બુક લઈને આવશે. જે પણ ફાળો થશે તમામ રૂપિયા ગૌશાળામાં વાપરવાના છે. અને તમારા બધા રમે બધા પટેલના દીકરા જ છે, કોઈ જાતની કોઈની ફી લેવામાં આવતી નથી. એક રૂપિયો લીધા વગરની નિસ્વાર્થ ભાવે સેવા કરે છે મિત્રો. તમને એમ લાગતું ને ખરેખર આ લોકો ગૌશાળાનું કામ લઈને આવ્યા છે અને ગૌશાળાના લાભાર્થે રમે છે, તો તમે તમારે આપજો. બાકી શાંતિથી સવાર સુધી બેસી જાઓ. હજી શરૂઆત થઈ છે, હજી મંડળ બાકી છે. એટલે આપણે જ્યાં સુધી તમે બેસો ત્યાં સુધી અમે રમશું, બાકી અમે સુઈ જાવ ઘરે. એટલે આપણે સમાધિ સુધી રમવાનું છે. એટલે સમાધિના દર્શન કરીને બધા છૂટા પડશું. તો અહીંથી બે સભ્ય બુક લઈને આવે, બુકની અંદર ફૂલ તો ફૂલની પાકડી લખાવજો.